મોટા ઉપર ટિકિટ લઈ લીધી. સ્વીમીંગ પુલ, સ્વીમીંગ પુલ નાવા જાવું, નાવા જાવું કરતા ટિકિટ લઈ લીધી. ત્યાં છે સ્વીમીંગ પુલ કાંઈ કેટલું હાલ્યો તો એ સ્વીમીંગ પુલ આવતો ના બહાર.
એટલે મોટા દાદા જાય લાગે. મેં એને વાહ વાહ તો ક્યાં છે ફિલિંગ પુલ, ફિલિંગ પુલ. હા, મેં તો ત્યાં ફિલિંગ પુલ ભાઈ નહીં. એ મોટા દાદાને હાથ કરો ત્યાં વાઈટ એને હારી થઈને એને પૂછી દઉં. એટલે મોટા દાદા,
300 રૂપિયાની ટિકિટ લીધી ને તોય કે swimming pool, swimming pool, swimming pool. તા હી ના ખબર પડતી. હું આ ગોળો લે, ગોળો થાય લાગે. હા, ગોળા નેરી થાવ દે હટ.
ક્યાં?
એ ગોળા, એ ગોળા,
એ મોટા દાદા,
એટલે તમે કહીને ક્યાં જાવ છો?
ઉભા રહ્યો.
એ ગોળા,
એ મોટા દાદા, પણ એમ હવાના 3-4 કલાકથી દોડી એમ ઓળી મોટા પડે ફિલિંગ પુલમાં નવા આવેલા છે.
હું લ્યો.
તમને જે ફિલિંગ પુલ જડતો ને
એટલે સ્વીમિંગ પુલમાં જાવ છો? સ્વીમીંગ પુલ હો
એ ડોહલો, તમને બોલતા આવડે?
હે
હું
સ્વીમિંગ પુલ કહેવાય.
લે લે આપણને તમે ભાડો.
એ જે ભાઈ ઈ પુલ હવે તમે હેને સીધું કીધું છોકરા હાલવા મળો હો ભાઈ. હાલો હાલો હાલો.
હાલો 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 હાલો.
એ છોકરાઓ, પાપા દેજો, મને બહુ ટાઈટ હોય. આ ગાંડા જેવા કેમ નાતા છે? મને તો નાતા આવડતુંય ના. ટાઈટ બહુ હોય. નાવું છે ને તાપવું છે. જો આમ મોટા દાદાની.
એટલે ગોળા હાલે રાખો, હાલે રાખો.
હા હા, હાલો હાલો. અરે પણ કેટલું આઘું હે.
એ મોટા દાદા, અહીંયા આવો અહીંયા.
એટલે ગોળા,
એટલે હા,
હા, તો લખો નહીં લાગે.
એટલે હા યાર, એટલે એને પૂછો પૂછો, એને પૂછો.
એટલે લખોન ભૂરવાની તો અહીંયા નાય. એટલે આવડો આ સ્વીમિંગ પુલ આવડો આ છે
ઓ મોટો ડુબર એમ જો.
ઓલો
હે?
ઓ
ઓલો ફિલિંગ પુલ કે આવડો, આ ફિલિંગ કે આવડો ને.
આવડો. હા, આવડો નહીં, આ સ્વિમિંગ પુલ હે.
એટલે હા, તો ગોળા
હા તે હાલો, મુહૂર્ત કરો. હું હોય નવા આવું.
હાલો તમારી
તો હાલો ધૂપકો ખાવ.
હા હાલો,
ઓ ટાઢું લાગે આ તો. હું મોટા દાદા
એ હાલો, એક
એ હાલો, બે,
ઉભા રહો, ઉભા રહો.
દો, હા હાલો.
ત્રણ હારી, ત્રણ હારી.
હાલો, હા
હું ત્રણ કરો ને એટલે ખાઈ દઉં ને. એક, બે ને ત્રણ.
ત્રણ.
ધૂપકો તો ખાતો ના.
પણ મેં તો ઘણો ખાધો, પણ થોડો ને
હાલો, ફરી ફરી.
એમ મને આવરું ટાઢું બહુ લાગ્યું.
હા, એમ થાય.
મને તો પાણી વળી જાય, ક્યાંક થાય.
હાલો, એક
બે
બે ને ત્રણ.
બે એ
એક, બે ને ત્રણ.
બે ત્રણ.
બહુ
સ્વીમિંગ પુલ કાવડો.
બાકી ફલિંગ પુલ ઓય, ફલિંગ પુલ. હેલો,
સ્વીમિંગ પુલ કાવડો મોટો ત્યાં સુધી પણ.
કેવડું હોય આમ.
ગોળાને મેં નાખી દીધા. એક, બે ને ત્રણ કરી. ટાઢું પાણી કેટલું હોય એને ટાઢું ના લાગતું. અરે ના ના, હવે જવા દે. એ મોટા દાદા, હું આવું હો.
હો હા
હા
અલ્લા, બીક લાગે. આવો.
હાય હાય હાય.
એ બસ આવા.
હે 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 બેટા, લિંગા
હા
સ્વીમીંગ પુલમાં નાવા આવ્યા, અમે સ્વીમીંગ પુલમાં નાવા આવ્યા,
ફૂલ માં નાવા આવ્યા. હે હે ફૂલ માં નાવા આવ્યા. હે હે કલિંગા ફૂલ માં
હા
નાવા આવ્યા.
નાવા આવ્યા. હે હે
સ્વીમીંગ પુલમાં નાવા આવ્યા.
હે હે
ઠુમક.
ધુમ્મક.
એલા
ઓ એ મોટર દા, આમ આમ જો નવી બોગી ચાવતી એકલો હેલો જ જાય.
હો તાર દાદો આ છોકરા કહેતા હા એ જૂના આ સ્વીમિંગ પુલ બનાવતા છે હે, વાત જ જવા દે.
હા, પણ હું આમ તો આમ ઠેઠ દેખાય છે એકલો હેલો જ જાય, કવડો હોય છે એમ.
ઓય મારી નજર પોગે નહીં ત્યાં સુધી આમ તું જોતો ખરો.
એટલે ઓહો એ
પછી આ છોકરા એટલા પૈસા લે જ ને. હા
લે જ ને, એનો ઈ માણા હારા હો.
હા હા.
હા હા,
હાલો આપણે ડોકી દાડાની.
ડૂબકી દા.
હા, ઓ કેટલું પાણી થયું.
એ મીઠા રમવું છે આપણે તો દા કોણ લે છે?
હાલો ગોળો.
હે ગોળા
એ તો લખા દાદા કેમ કરવાનું હોય ને.
ગોળો દાલે
લગા તો કોણ દા લે છે?
ગોળો.
લે
હા
એ ગોળા હાલ તારે જ દા લેવો પડશે.
હા, આજે હું દા લઈ લઉં.
દાદા.
હાલો હાલો દાદા, જો હું દા લઉં છું
હાલો ડૂબકી દા હાલ. હો હા હા.
હા હા
હો. હા, હારે દેખાતા નહીં જાય ગયા. હા હા, હાથ પકડવા પડશે, નકર આ મને ફીણ કઢી નાખશે હું. હા હે મોટા દાદા, અરે જઈ ગયા. આમ એ છે, આમ welcome. એક વાર આ માથે રે તું ના ભારે કરી
એટલે મીઠા જ્યાં જાતા નહીં હો, બહાર ને બહાર જ રહેજો.
હા
એ લખા બહાર વી જા.
એટલે કઈ ગયા. હે મોટા દાદા, હવે નો લડાઈ, હવે નો થાય, હજી ગોતવા દે મને હજી.
હજી તમે તજમા ગોઠા
ગોળા દા પચ્ચા કે
મને ના લાગતું અડા હે આમ. હે મીઠા, હે મીઠા, દોડજે દોડજે, મોટા દાદા તણામ જાય લાગી, દોડજે.
ગો
મોટા દાદા તણામ જાય લાગી, દોડજે હટ.
તા
આ જોના જાય. હે મોટા દાદા,
કઈ
હો
લે, મને એમ કે તમે તણાઈ ગયા,
એટલે તાય થોડો જો,
મને કે તમે પાણી પી ગયા.
હું તો તને જડું નહીં એટલે તો પાણીમાં ગળી ગયો.
અડધા બહાર દેખાતા કોઈ કે દોડો નહીં,
બહાર તો મને એમ હતું હું તો તળિયે ગળી ગયો.
અડધા ઉપર. અરે અડધા ઉપર બહાર દેખાતા, ખાલી મોઢું મેળ ગયું હતું.
એટલે ઓ સ્વીમિંગ પુલ કવડો.
ફૂલ કવડો.
કવડો.
સ્વીમીંગ પુલ કવડો.
છોકરો એ પણ
દીકરી છે ને કે કેદી બનાવ્યો છે?
હે હે, આ સ્વીમીંગ પુલ જ કહેવાતો હોય છે.
હા,
ફિલિંગ પુલ જ છે.
સારું લાગે તો એવું જ છે હો.
જો જો, હા,
ઘણો બધો ખર્ચો થયો છે.
એટલે પણ એટલે ઓય, હું તો
આમે જો અને આમ તો જો.
એટલે
વાહ, એ મોટા દાદા, ખર્ચો ઘણો થયો છે.
ઓ હે,
એટલે તો આ એટલી ટિકિટ હોય.
ત્યાં 300 300 ટિકિટ લીધી.
હા હા
હા, પૈસા થાય, પૈસા થાય.
હા, નાઓ નાઓ નાઓ.
હાલો તો જાવું છે. આમથી તરતા તરતા આવી હો ગોળા. હા, હાલો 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 તો.
હા હા, એમ કરી. હાલો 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 હાલો. તો ફિલિંગ પુલ કવડો
ઓહ, આમ સુધી ક્યાં જાય યાર?
હે,
આમ સ્વીમીંગ પુલ ક્યાં જાય? ઓ એ ગોળા, હાલો હાલો,
આમ ક્યાં જાય? બોલો ને પણ.
થોડો થોડો હાલો, રેસ લગાડી દેવો છે.
હાલો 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 હાલો.
હા, હાલો હાલો.
એ
ડ્રેગન પુલ કવડો.
વાહ વાહ, એ ગોળા, આ બાજુ આ બાજુ આ બાજુ. વાહ,
આ કેટલી ગાડી આવી છે?
એટલે આ સ્વીમીંગ પુલ કવડો હે. વાહ બાપા, ક્યાં સુધી જાય આ પાણી ભૂકા કાઢ નાખે.
લે
તાણે ખવરાય છે.
તાણી ખોરો તો.
હા, ઈલા હે ગોળા,
જા, હા હોય
વાહ, એ ગોળા, આ કાંઈ છે ધુપકો નો ખવરાયો કેવાય, આ તો તે દેડવા કેવાય.
તમે. હા, મારે કઈ ચૂપકો ખાવાનો શોખ નથી.
હવે આપણે ખવડાવવો જ પડશે હવે.
હે છે
હા હા, મીઠો જાજો, મીઠો
ઈ આમ welcome છે આગો.
મીઠા ને દેડાઈ ગયું મીઠા ને.
હા હા,
કોઈ હોટલે ના આવે આ તે ભાગવી.
હાલ હાલ તને હાલો. હા, મારશે નકર ગોળી. હાલ હાલ હાલ, દોડ હે દોડ, નકર ગોળી વારી પડશે આપણે. દોડ. હા હા.